જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં। તો આજે આપણે વાત કરીએ SB Hindustani team વિશે। તો મિત્રો, SB Hindustani ટીમમાં હરિભાની ચાયનો ક્રેઝ દિવસે દિવસે ગુજરાતમાં વધતો જ જાય છે અને હાલ તેમના દિયોદરમાં SB Hindustani ટીમે નવી એજન્સીનું ઓપનિંગ કર્યું છે। તો મિત્રો, SB Hindustani ટીમે હાલ દિયોદરમાં હાજરી આપી હતી અને બહુ ચાહકો ભેગા થઈ ગયા હતા દિયોદરમાં તેમના। તો મિત્રો, SB Hindustani team હાલ દિવસે દિવસે દરેક જગ્યાએ એજન્સી ખોલતી જાય છે અને મિત્રો, SB Hindustani ટીમના ચાહકો પણ વધતા જાય છે। તો મિત્રો, આપણે એવી પ્રાર્થના કરીશું કે SB Hindustani team હજુ ઓનાથી વધારે પ્રગતિ કરે અને આખા ગુજરાતમાં એક બીજું અનોખું નામ બનાવે। તો મિત્રો, તમારા ભાઈ પણ ગુજરાતી છે અને બ્લોગ વિડીયો બનાવવા થોડો સ્ટાર્ટ કર્યા છે, તો તમારા ભાઈને પણ સપોર્ટ કરજો। તો SB Hindustani ટીમના વિડીયો તમે રોજ જોતા હોય તો કમેન્ટ કરજો અને તમારા ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટમાં જે હાઇપનું બટન આવે હાઇપનું બટન દબાઈ દેજો। તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો અને આપણે રોજ SB Hindustani team વિશે માહિતી અને આપણે વ્લોગ વિડીયો પણ નાખતા હોઈએ છીએ, તો સપોર્ટ કરજો। તો મળશું નવા વ્લોગમાં, એટલે કે વિડીયામાં, તો બન્યા રહેજો।